દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી નગરમાં ઈદ ઉલ ફિત્રની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે. પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ એટલે ઈદ ઉલ ફિત્રની ઉજવણી. વાત કરવામાં આવે તો રમજાન માસમાં મુસ્લિમ સમુદાય રોજા, જકાતમાં મશગુલ થઈ જતા હોય છે અને અલ્લાહને રાજી કરવા માટે ઇબાદતોમાં મશગુલ થતા હોય છે. અને ચાલુ વર્ષે ધગધગતા તાપની અંદર અને ગરમીમાં પણ અગળ રીતે મુસ્લિમ સમુદાય રોજા રાખી અલ્લાહને રાજી કરવાનો પ્રયત્નો કર્યા હતા. રમજાન માસની પૂર્ણાહુતિ થતાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવતી હોય છે અને મુસ્લિમ બિરાદરોએ વિશિષ્ટ નમાઝની અદાયગી કરી હતી. આમ તો આ ઈદને મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. વહેલી સવારે મુસ્લિમ બિરાદરો મીઠી સેવઈનો ઉપહાર કરીને વિવિધ મસ્જિદોમાં નમાઝની અદાયગી માટે ભેગા થઈ ગયા હતા અને વિશાળ સંખ્યામાં ઈદની નમાઝ મુસ્લિમ બિરાદરોએ અદા કરી હતી. અને ત્યારબાદ વિવિધ મસ્જિદોમાં ઇમામ સાહેબ દ્વારા સમગ્ર વિશ્વની અંદર અને આપણા દેશમાં શાંતિ, ભાઈચારો તેમજ અમન અને ખુશહાલી બની રહે તે માટે દુઆ ગુજારવામાં આવી હતી. નમાઝ છૂટ્યા પછી મસ્જિદ તેમજ મસ્જિદની બહાર મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ભેટી અને મુબારકબાદી પણ આપી હતી.
આજ રોજ બોડેલી ખાતે ઈદ ઉલ ફિત્રની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી છે. રમજાનના ત્રીસ રોજા રાખ્યા બાદ આજ રોજ ઈદ ઉલ ફિત્રનો અલ્લાહ તરફથી જે ઇનામ હોય છે, એ ઇનામ લેવા માટે તમામ મુસ્લિમ બિરાદરો આજે બોડેલીની વિવિધ મસ્જિદોમાં ગયા હતા અને ઈદે ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરી હતી. ઇસ્લામ ધર્મ જ્ઞાતિ જાતિ, ઊંચ નીચમાં માનતો નથી. અલ્લાહ તબારક વ તાલાનો ફરમાન છે કે તમારી ઈદ, તમારા રોજા ત્યાં સુધી કબૂલ નહીં થાય જ્યાં સુધી તમે ગરીબોનું ખ્યાલ નહીં રાખો. તમારા પડોશમાં, તમારા વિસ્તારમાં, તમારા ભાઈબંધોમાં, તમારા સગાવાલામાં જો કોઈ જરૂરિયાતમંદ હોય, એને પહેલા તમે આર્થિક રીતે સદ્ધર કરો, એને જકાત આપો, ફિત્ર આપો, ત્યારબાદ ઈદની નમાઝ અદા કરવા આવો, જેથી કોઈ પણ અમીર ના રહે, કોઈ ગરીબ ના રહે, કોઈ તફાવત ના રહે. એક ही सफ में खड़े हैं महમૂદ और અયાઝ, ના કોઈ બંદા રહા ના કોઈ બંદા નવાઝ. નમાઝની સફોમાં દરેક અમીર ગરીબની તફાવત વગર તમામ લોકો નમાઝ પઢવા એક જ સફમાં ઊભા હોય છે. એ એક પેગામ આપે છે. આ દિવસ એક પેગામ એ આપે છે કે કોઈ મોટું નહીં, કોઈ નાનું નથી, ખુદાના સામે બધા એક જ છે. આજે ઈદની ઉજવણી બોડેલી ખાતે બહુ જ શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી અને તમામ મસ્જિદોમાં ખાસ ભારત માટે દુઆ ગુજારવામાં આવી કે ભારતમાં અમનો ચેન, શાંતિ, શકૂન બની રહે અને આપણું ભારત જે છે તે ખૂબ ખૂબ તરક્કી કરે. આ દુઆ સાથે તમામને ઈદ મુબારક.